તો મિત્રો, જોઈ શકો છો તમે, આપણે તીખા મીઠા મિક્સ સવાણું, ખારચીંગ, ટોસ પટ્ટી, બધું વસ્તુ આપણે હવે ભેગું કરી લીધું છે અને હવે આપણે ટોસ પટ્ટી ખાંડીશું.
Okay, let's go.
હવે આપણે બધો મસાલો ભેગો કરીને આપણે રીંગણાને ભરશું. પહેલાં તો આપણે ખારસિંગ ખાંડી નાખીએ. તો ખારસિંગ ખંડાઈ ગઈ છે અને ફાઇનલી હવે આવ્યો છે વારો. તો હવે સવાણુંનો વારો આવ્યો છે ખાંડવાનો. તો જોઈ શકો છો મિત્રો, હવે આપણે સવાણું ખાંડી નાખશું. સવાણું તો ખંડાઈ ગયું છે ને આપણે કંઈક આજકાલ રીંગણામાં અલગ વસ્તુ નાખ્યું, વેફર. જોઈ શકો છો તમે, વેફરનો ભૂખો કરી નાખ્યો છે આપણે. બધો મસાલો ખંડાઈ ગયો છે ને આપણે એક સાલિયામાં ભેગો કરી રાખશું. તો હવે લસણની કળીઓ અને મરચું બે મિક્સ કરીને થોડુંક ખાંડી નાખશું, એટલે રીંગણાના શાકમાં મજા આવે. હવે લસણ ને મરચું આપણા લાલુ કાકા ખાંડે છે. જોવો એની ખાંડવાની ટ્રીક જોવો ખાલી એકવાર. તો બધો મસાલો ખાંડીને આપણે એક ઠેકાણે ભેગો કરી લીધો, ટમેટા. તો હવે રીંગણાના ડીટિયા કાપવાનું શરૂ થઈ ગયું છે. જોવો છો તમે વિડીયોમાં. ઘણી મહેનત બાદ રીંગણાના ડીટિયા કપાઈ ગયા છે અને હવે રીંગણા ભરવાની.
ડુંગળી કાપવાની હતી તો આપણને સાવ મગજમાંથી જ રહી ગયું. તો હવે આપણે છેલ્લે ડુંગળી કાપી સીવી. જુઓ તમે, ઘણી મહેનત બાદ ડુંગળી પણ કપાઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, લીલી ડુંગળી, કોથમરી અને ટામેટા. તો ફાઇનલ હવે મિત્રો, આપણે શાક બનાવવા માટે બધી વસ્તુ ચૂલે ભેગું કરીશું. જો લાલુ કાકા બધી વસ્તુ લાવવા મળ્યા છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે તપેલું મૂકી તેલ અને રાઈ નાખશું એમાં. પછી આવશે જીરું, પછી આપણે નાખશું થોડીક બાધાની હિંગ વઘાણી.
આપણે લીલું લસણ, કાંદા, હવે નાખીશું આપણે ટમેટા. ટમેટા સડી જાય એટલે આપણે નાખીશું પલાળેલું મરચું. 2 મિનિટ ટમેટાના સડવા આપણે રીંગણા.
જોઈ શકો મિત્રો તમે, નાના નાના રીંગણા.
હાલે.
જોઈ શકો મિત્રો, छोटे छोटे बैंगन मसाले के साथ।
આ છે આપણું પલાળેલું મરચું, એમાં હળદર ને મીઠું નાખી દીધું છે. તમે જોઈ શકો છો આપણા રીંગણા ચડે છે.
મરચાં, આપણે મરચું નાખીશું. મરચું નાખ્યા બાદ આપણે હલાવી નાખીશું થોડું. હવે આપણે એને ખૂબ ચડવા દેવાનું છે. અને આપણે મસાલો નાખીશું. પછી થોડુંક હલાવી નાખવાનું છે આપણે. હવે આપણે નાખીશું કસ્તુરી સ્વાદ.
તો પાપડ શીખી રહ્યા છે આપણે હવે. એ જુઓ મિત્રો, એક પછી એક પાપડ શેકી રહ્યા છે. તો મિત્રો, આપણા પાપડ શેકાઈ ગયા છે હવે, જોઈ શકો છો. છેલ્લું પાપડ શેકી નાખ્યું છે. ચલો, એને લઈ લેવી, ખાઈ લેવી.
બાદિયા સ્વાદ અનુસાર. હવે લીલી વાતરેલી કોથમરી મજૂકરી લઈ લ્યો.
ભાણા થઈ રહ્યા છે આપણે વાડીએ હવે.
હાલો, તમારે પણ આખા રીંગણાનું શાક ખાવું હોય આપણા હાથનું
તો તમે પણ આવી શકો છો કાળુભાઈની વાડીએ.
જો, એક નંબર શાક બનાવ્યું છે.
કેમ છે કાળુભાઈ શાક?
એક નંબર શાક છે, એક નંબર.
મસ્ત છે ને?
મસ્ત છે. તમારે પણ આખા રીંગણાનું શાક ખાવું હોય તો આપણી વાડી આવો.
અમે ન આવવા જોઈએ.
કેમ લાગ્યું લાલુભાઈ તમને શાક?
હા, વાત પૂછવામાં.
કેમ પણ ગરમા ગરમ રોટલો અને આખા રીંગણાનું શાક પણ આમ એક નંબર બન્યું ને?
મસ્ત.
જુઓ, ગરમા ગરમ થેપલા.